રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વિડીયોની અંદર. આજના 8:09 થઈ છે
अच्छा।
અને છોટા આપણે પરમથી વિડીયો મૂક્યો તો jiru ઉપાડવાનું ચાલુ થઈ ગયું. હે કાલ ઉતાર્યો હતો પણ એવું ખાસ મજા નહીં આવી મને, એટલે પછી એડિટિંગ જ ના કર્યો, કારણ કે કંઈક 6-7 મિનિટનો થતો હતો વિડીયો અને બહુ મજા આવે એવું હતું નહીં કંઈ, એટલે પછી કેન્સલ કરી નાખ્યું. અને jiru જો કંઈક આવું થાય છે હેલું, કારણ કે આપણે હુકારો બહુ આવી ગયો હતો ને, એટલે કંઈ વરીએ નહીં એવું લાગે ટૂંકમાં. જીરામાં ખર્ચો નીકળી જાય તો ભારે કામ થાય. બાકી તો ઓલો કહેતા હોય ને jiru હોય ને, jiru જુગાર જેવું કામકાજ છે, હાથમાં આવે ને કંઈ હાસો નહીં હોય. એટલે હવે છે ને જીરાની બાજી આપણે હારી ગયા હે તો કંઈ વાંધો નહીં, પણ બધી આંગળી સરખી ના હોય, અમુક વરસમાં નબળું રહે. એટલે આ વરસ ભૂટકી રહ્યું નબળામાં નબળું. કાલ અમારે વાત થઈ હતી, એ ક્લિપ બનાવી હતી, પણ એ અમને આજ કહી દઉં, લગભગ 2006થી અમે jiru વાવી છે, અવાર રેકોર્ડ છે નબળામાં નબળો જીરાનો 2024માં. એવી કંઈક કાલ વાત થઈ હતી. હવે આપણે એટલું ઉપાડ્યું હોય અને આ ઝીણું ઝીણું છે ને વધારે હુકારવાનું હવાના પોરમાં લઈ લઈને બાકી બધું બપોર પછી ઉપાડી જ છે. તો બાપુ આવી ગયા ઉપાડે, હું અહીંયા જરીક વાર ઉપાડું પછી હીરાવી આવી, પછી પાછું ઉપાડી. મિત્રો આપણે હીરાવી લીધું, ટૂંકી પણ બદલાવી લીધી અને ગેટ પણ ખોલી નાખ્યો, કારણ કે આપણે થોડાક દી પહેલાં એક ફેરો બળનો નાખ્યો હતો ને, આજ પાછી બળ ચાલુ થઈ એટલે ટ્રેક્ટરવાળાનો ફોન આવ્યો હતો, ફેરો આવે તો મેં કીધું હાલો એટલે ખોલી આવું. ને હવે પાછો હીરાવીને જાઉં છું jiru ઉપાડવા. અને આમ જો રાચીભાઈને jiru ઉપડી ગયું, કિશનભાઈને ઉપડી ગયું, અહમદભાઈને પણ ઉપડી ગયું. રાચીભાઈ કિશનભાઈ તો ભેગું પણ કરી લીધું, અહમદભાઈ હવે આજ ભેગું કરવાનું છે, ગુભાઈને ઉપડી ગયું છે. બાકી બધું ટૂંકમાં હવે બધું ઉપડવાનું ચાલુ થઈ ગયું છે ધીરે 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 ધીરે. ગિરીશભાઈ કાલ જરા કંઈ મુહૂર્ત કર્યું એટલે બધા મીંડા પાકવા પાહતરા આગતરા ભેગા બધા. તો તમે વિડીયોની અંદર જોડાઈ રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મિત્રો, 12 વાગી ગયા અને દિનેશભાઈનું jiru નીકળે છે અટાણે, રાક્ષીભાઈનું તો નીકળી ગયું અને jiru એવું નીકળે ને દેખાડે એમ નથી કોઈને, એને ગુપ્ત રાખવું પડે અમારે.
કેમ છે માલ? સારો હે, પણ જાજો થયો નહીં. આપણે ઘરનું બિયારણ હતું. ઓલા ફૂકણી વાળા ભાઈ સેટા ઉપર. હાલ મિત્રો 3:30 વાગી ગયા. જો હવે બેડનો સટ્ટો લાગે જ છે આજ સવારનો. કેટલા એક ફેરો તો આપણે બે દી પહેલા આવ્યો હતો, 1 2 3, 3 ફેર આવ્યો. હવે કેટલા નાખવા? હજી બે નાખ દેવા એટલે ટોટલ 6 ફેરા થઈ જાય. આ ફેરા આપણે જોઈએ છે 5મા મહિનામાં છાણિયા ખાતર ભેગા મિક્સ કરવામાં, પણ તઈ જઈને જોતા હોય ને તો ટાણા જડે નહીં, એટલા માટે વેલેરો સ્ટોક કરવો પડે. આમ ગાંગડીથી કોકનું પડ ઉતારે હેઠું રે એટલે એમાંથી આવે, પલ્લેથી આવે. અને બપોરે જો બે ખરા જીરાના નીકળી ગયા, રચીભાઈનું ને કિશનભાઈનું. હવે આ ડૂસો મીડતો નથી, જરાક જોવા જવાનું મોડું થઈ જાય ને ત્યાં ફૂકણી વહી જાય બીજાની. એટલા માટે જીરામાં તમારે બહુ જમાવટ નહીં થાય કોઈને. અમારા બાજુ આપણે વળી પટાણે પાછું jiru પડવા જઈશ. થોડુંક બપોર પહેલાં ઉપાડ્યું હતું, અટાણે ઉપાડી નાખે, ખૂટે નહીં આગળનું થાય કઈ નહીં, ખૂટીએ નહીં ઘડીકમાં. જીરું જોવા આવ્યો આમાં જોઈ લે, તું અહીંયા જોઈ લે સોરા
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કેમ છે.
જીરા બધે
આ તન પાણી વાળું છે.
મેરમાં જા બધું.
મેળમાં આવી અહીંયા ઓલા ઊંઝાથી લેવા સ્પેશિયલ મેન
રાજસ્થાન વાળા ગોતે.
રાજસ્થાન વાળા જરાક જાણ કરી દે અહીંયા છે.
ભાઈ, વીડિયો વાળાની ભારી ક્વોલિટી છે.
ક્વોલિટી
તો રમેશભાઈ, વિડીયો વાળાને તમારે ધ્યાન લેવું હોય.
તારાથી નબળું હોય જીરું બેને આમ વાહા જતા તો હું પાથરા પડ્યા
મારે જીરું ઘરનું બોલવા.
એમ. ઓલું આપણે મહિનો નહીં ને તો ઓલું કરવાની જરૂર હતી. બિયારણ લઈ જવાનું, ડબલ દેવાનું, મણ એક લઈ ગયા તો 2 મણ દેવાનું, તો તે દી મહિનો નહીં તો મારે કંઈક થઈ જાત ને જીરું.
ભૂલી જાય છે હપ્તે.
એવું થોડું આવે, ભૂલી ક્યાંથી જાય? આ છે ને તન પાણી વાળું jiru હે અને ટીવી ભારી જો.
અને થયું બારે.
તો મિત્રો 6:15 વાગ્યા હે, એટલું કંઈક બપોર પછી ઉપડ્યું હે. અને હવે હે ને હું જરાક પવન તો જો કયું ને હે જ, અને જરાક ઓલા હેરા વાર લઉં જેથી કરીને ઉડે નહીં, વિખાય નહીં ખોટા પાથરા. પછી આપણે ઘરે જાય. બધા ઘણા મિત્રો એમ કહેતા હતા કે તમે કેદીની મંડલી નથી વગાડતા, મંડલી વગાડો, મંડલી વગાડો. જરાક ચા પાણી પી લે ને પછી કંઈક કરી મંડલીનું જો સેટિંગ આવીએ ને તો વગાડી નાખીએ, બરોબર.
હાલો. ઓહો, હા, હવે કંઈક મેળી આવ્યો ભાઈ, મેળી આવ્યો ભાઈ, કંઈક મેળી આવ્યો ભાઈ.
મિત્રો હેરા બેરા કમ્પ્લીટ થઈ ગયા અને આપણે આવી ગયા પાછા ભાગવારી વાડીમાં jiru જોવા. લગભગ પાછલા વ્લોગમાં આપણે આની પહેલાંના વ્લોગમાં આપણે દવા છાંટી ગયા, એના આજ બીજો દિવસ થઈ ગયો છે. એટલે હવે આમાં જીવાતનો ફુવારો મારવાનો હોય ને તો મેં જરાક જોઈ આવું અટાણે. બહુ એ જીવાત હોય ને તો કાલે જ રાઉન્ડ લઈ લે, નકર પછી પરમદી લઈ લે. બાકી જો હવે આ જલ્દી નહીં ઉભે, માંડ્યું જરા જરા પીરું પડવા. જીવાતની દવા આપણે લીધેલ છે એટલે ઘેર પીડી પીડી કંઈ ફાયદો નહીં કરે. જરાક જોઈ લઈ, જો એવું હોય તો મારી દઈ કાલે જ. અને આજે વિડીયોમાં જરાક ગોટાવાનું થઈ ગયું, કંઈક ક્લિપ કાલની હે ને કંઈક આજની હે ને ગોટાળો સડી ગયો, પણ તમે તમારી રીતે હલવી લેજો. હું જરાક jiru જોઈ લઉં પછી ભાગું ઘેર. અને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી નાખી, કારણ કે હમણાં બહુ નથી વેરું નથી થતું jiru ઉપાડવામાં, એટલા માટે જરાક આમ તેમ થઈ જાય છે, તો કંઈ વાંધો નહીં. હવે થોડાક દીમાં પાછા એક રાબેતા મુજબ થઈ જાય વડા વડા બ્લોગ ચાલુ.